જામનગરના ભાણવડ તાલુકાના પાછતરડી ગામ ખાતે ખેડૂતોની જમીન પર કંપનીઓનો ગેરકાયદેસર કબજો હોવાનો આક્ષેપ લાગ્યો. જામનગર જિલ્લાના ભાણવડ તાલુકાના પાછતરડી ગામની ઘટના સામે આવી છે. જણાવી દઉં કે ખેડૂતોની જમીન પર કંપનીઓનો ગેરકાયદેસર કબજો હોવાનો આક્ષેપ લાગ્યો છે. ઓગણીસો એકોતેરમાં ખેડૂતોને ભૂદાનમાં જમીન મળી હતી. લીઝ મેપમાં ગેરકાયદેસર ખેડૂતોના ખેતર પર ઓવરલેપિંગ કરવામાં આવ્યું. ઓવરલેપિંગના આધારે ડીસીસી કંપની ખેડૂતો પર લેન્ડ ગ્રેબિંગના કેસ કરી રહી છે.
દ્વારકા જિલ્લાના ભાણવડ તાલુકાના પાછતરડી ગામમાં ઓગણીસો એકોતેરમાં જે ખેડૂતોને જમીન ભૂદાનમાં મળી હતી, આ જમીન ત્યારથી લઈને આજના દિવસ સુધી ખેડૂતો પોતે એ જમીન ખેડે છે, એના નામનું સાત બાર છે. બે હજાર ચૌદ પંદરમાં જે નવું પ્રમોલગેશન થયું અને એ મુજબ જે આ ગામનો નકશો બન્યો, એ નકશામાં ખેડૂતના જ ખેતર છે. તો આ જ્યુપિટર પેલા જે હતી અને અત્યારે જેની પાસે જગ્યાનો આ દાવો કરી રહી છે ડીસીસી કંપની, આ ડીસીસી કંપનીએ જે તે સમયે આ જે નકશો બન્યો એની લીઝનો, એ લીઝના નકશાની અંદર ખેડૂતના ખેતર ઉપર ઓવરલોપિંગ કરી અને ખેતર બેસાડી દીધું. એમ ખેતર બેસાડી દેવાથી દાવેદાર ન થઈ જાય, પણ અત્યારે આ સરકારમાં બેઠેલા મંત્રીઓ, સરકારમાં બેઠેલા અધિકારીઓએ ક્યાંક ને ક્યાંક આ કંપની પાસેથી રૂપિયાના ચશ્મા પહેરી લીધા છે. એટલે ખેડૂતનું હાથ બાર એને દેખાતું નથી, ખેડૂતનો કબજો એને દેખાતો નથી. માત્ર અને માત્ર ઓવરલોપિંગ કરેલો આ નકશો એક જ દેખાય છે અને એના આધારે ખેડૂતો ઉપર લેન્ડ ગ્રેબિંગના કેસ કરે છે. આશ્ચર્ય અને દુઃખની વાત તો એ છે કે લેન્ડ ગ્રેબિંગ કરવાવાળા અધિકારીઓને પાછતરડી ગામની જે સરકારી શાળા છે, આ શાળા ઉપર ઓવરલોપિંગ કરી અને આ કંપનીએ પોતાનો દાવો કર્યો છે. ત્યારે સવાલ એ થાય છે કે અમારા ખેતર તો ના દેખાણા, આ અમારા બાળકો ભણે છે એ પ્રાથમિક શાળા પણ તમને ના દેખાણી. એ લેન્ડ ગ્રેબિંગ કોના ઉપર કરશે સરકાર?